હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણે છીએ અત્યારે આપણી વાડીએ. સવારના આઠ વાગ્યા છે ને આજે તો થોડીક ટાઈટ છે, પવન છે, તડકો કાંઈ છે નહીં. ગાયું થોડીક વહેલી બહાર કાઢી લીધી, નકર થોડીક મોડી બહાર કાઢત. ને આજે છે સોમવાર ને જો પાણી હાલે છે લીલામાં શાકભાજીમાં, બતાવું તમને. પાણી હાલે છે લીલામાં અને બધે. કહેડા હે, દી હજી દેખાતો નથી, આઠ વાગ્યા હે, કહેડામાં ઢકાઈ ગયો. ટાઈટ બહુ છે અને પવન બહુ છે. પાણી તો ઊનું હોય, ટાઢું ન હોય શિયાળામાં, એટલે એ કંઈ પાણી વારવાનો વાંધો ન આવે, અમુક મજા આવે. બસ બાપા હાંધો માર્યો, આગળ અહીંથી ચડાવવાનું પાણી. એવું કાલે અહીંથી ને ખાતર ભર્યું ને એમાં એલું ખાતર થોડુંક આમાં બધે નાખ્યું હોય શાકભાજીમાં અને ટમેટીમાં, રીંગણીમાં, ચોરામાં, વાલમાં, અહીંયા બુલેટ ખડમાં બધાયમાં નાખ્યું હોય. જો ઓલા જીંજવામાં નાખ્યું હોય, વેલાવમાં નાખ્યું હોય ખાતર, આંબા હેઠે ને બધે નાખ્યું હોય અંદર બગીચામાં. જો આવડું આ ખાતર અહીંયા હતું એ બધું કાલે ભરાઈ ગયું અને એટલું રાખ્યું અહીંયા નાખવા હાટું. ગરત્યું ખાતર હે આ ક્લાસ. ને જો આ બપોર પછી આ ટાઈસ ટાઈસ નાખીને જો આ બેલા મારી દીધા હે. આ બેલા માથે જારી ફિટ કરવાની છે, એટલે આ બધી વસ્તુ વ્યવસ્થિત કરી છે. આવી રીતના ફરતી જારી ફિટ કરવાની છે. આ એક ક્લાસનું પેક થઈ જાય. જો આંબામાં ખાતર નાખ્યું છે.
મિત્રો, જો એક વસ્તુ બતાવું, એલોવેરામાં જો કુંવાર પાઠામાં હેલરો આવ્યું છે. આનો સંભારો થાય એક નંબર, મજા જ આવે ખાવાની. કેવડું મોટું થઈ ગયું નહીં એલોવેરામાં હેલરું. બુલેટ ખડમાં જાય છે પાણી. ઓનીકર બધું પી ગયું છે, આ બાજુ જાય છે પાણી હવે. આ બે ક્યારામાં, ત્રણ ક્યારામાં, આમ તો એક, બે ને આ ત્રણ.